તો કે જે જે કામ કર્યું, મને તો કંઈ આવું શોખ નહોતો, પણ બધા ઉદ્યોગ આપણે દુકાનોવાળાને રસ હતો કે તમે અહીંયા આવો. આજે આ ચોમાસામાં પહેલું કામ કર્યું. આવતી બીજી તારીખે લગભગ મોરબીમાં 11 એકારે કામ કરશે. મોરબીમાં આ રોડનું કામ થઈ ગયું, પછી હવે ચિત્રકૂટ પાસે કરશે. એક એક ટ્રાફિકની સમસ્યા ન થાય એટલે એક એક રોડ અને સારી રીતે, નબળા કામ નહીં, સારી રીતે. અને અમે આખા મોરબી કોર્પોરેશને બિલ્ડિંગમાંનો રોડના ભાવ આપી દીધા છે, પાઇપના ભાવ આપી દીધા છે, બ્લોકના ભાવ આપી દીધા છે. એટલે એ કોન્ટ્રાક્ટરને ફૂટ દીઠ એ જેટલું ફૂટ થયું એટલું કામ એટલા પૈસા એને આપવાના, એવી એજન્સી નક્કી થઈ. પછી મોટા કામ હોય કોઈ, આ નાના નાના સિવાય, માનો કે 5 કરોડ ઉપરના હોય, એની અમે ટેન્ડર બહાર પાડીએ. એટલે એ આવતી બીજી તારીખે સનાડા પટેલવાડીમાં લગભગ 11 કામનું ખાતમુહૂર્ત છે અને એ રીતે કાર્યક્રમ કરી અને મોરબીમાં આજે રોડ બન્યા એ ટાઈપના એક વર્ષમાં લગભગ આપણે 60થી 50થી 60 રોડ, બગીચા ને એ બધું કામ ચાલુ કરવાનું છે. અને આજે પણ માનો કે રવાપરની કેનાલ રહી, એ પણ 3 કિલોમીટર 45 કરોડના ખર્ચે એ પણ પેક થશે. એવી રીતે જે હોકરા છે, આ છે, એ સમગ્ર કામ સારી રીતે થશે એની હું ખાતરી આપું. હજી 6 મહિનાથી કોર્પોરેશન થયું ને હવે કામ વેગે ચડી જશે. બી ઉદ્યોગ અત્યારે મંદીમાં છે, એટલે લગભગ 3.25 રૂપિયા જે ઘટ્યો અને 25 પૈસા બીજા, એટલે 3.5, એટલે 25 લાખ કિલો રોજ, એટલે આશરે લગભગ 1 કરોડનો ફાયદો થયો. અને એ મંદીના હિસાબે આ રાજ્યના મુખ્યમંત્રી અને અમારા કનુભાઈ દેસાઈને રજૂઆત કરી હતી આજથી 15 દી પહેલાં, અને આના ભાવ ઘટાડો કર્યો ને સમગ્ર મોરબીને એનો ફાયદો થશે.
25/6એ આનું ખાતમુહૂર્ત થયું હતું અને 25/7એ લગભગ ઓલરેડી રોડ કમ્પ્લીટ થઈ ગયો હતો, પણ વરસાદ અને અમુક પાઇપલાઇન નળનીના પ્રોબ્લેમના લીધે 8-10 દિવસ લેટ થયું છે. બાકી બહુ ઝડપથી અને બહુ સુંદર રીતે કામ કર્યું છે. બીજું એક પોઝિટિવિટી તમને કહું, મોરબીમાં આટલા અધિકારી આવ્યા, પણ મારી લાઈફમાં ડેઇલી કમિશનર સાહેબને અહીંયા વિઝિટે મેં જોયેલા છે. ડેઇલી સવારે મોર્નિંગમાં 9:30 વાગે એની વિઝિટ હોય જ પોઈન્ટ ઉપર. એ એક પ્લસ પોઈન્ટ છે મોરબી માટે. આવા એક ઓફિસર મળ્યા છે તો હવે મોરબીનો ખરેખર ન્યાય થશે અને મોરબી બહુ ઝડપથી આગળ વધશે. પુષ્કળ હેરાન હતા, કારણ કે ત્યાં આખું એક તળાવ ભરાતું હતું ઢાળના હિસાબે. પ્લસ અહીંથી ડેઇલી 3થી 4 હજાર સિરેમિકની ગાડીઓ પસાર થાય છે અને ટ્રાફિકની અગવડતા તો બધે મોરબીમાં છે, તમને ખ્યાલ જ છે. પણ આ એક રૂટિન રોડ હતો, સવારના 8:30થી તે 10:30 સુધી પુષ્કળ ટ્રાફિક રહેતો. હવે એમાં રાહત મળશે 100%.